હું ગુજરાત ભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું ખાલી કપાસના ખેડૂતો દુઃખી છે એમ નહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો પશુપાલકો દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે મંડળીમાં બેઠેલા માણસો કરોડો નું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ તમે દવા લેવા જાઓ માં કડદો માલ પકવીને વેચવા તો કડદો ફરિયાદ કરવા જાવ તો કડદો દોસ્તો આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે પધાર્યા છે આ કડદા બાજુને કાઢવા મિત્રો આ ખેડૂતોની લડાઈ છે

પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેલ ન પડે દવા કરવી પડે ભાજપની સરકારને સરકાર જાડા થઈ ગયા છે બદલે છે મંત્રી હવે મંત્રી બદલે મેલ નહીં પડે આખી આખી સરકાર જ બદલવી પડે એમ છે હવે બે પાંચ બે પાંચે મેલ નહીં પડે વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલ ને પણ હું અત્યારે અહીંયા યાદ કરું આજે સરદાર પટેલ સાહેબ ની જન્મ જયંતિ છે સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે અંગ્રેજો પણ ભાજપ વાળા જેવું કામ કરતા હતા ખેડૂતો ઉપર કર નાખે વેરો નાખે ટેક્સ નાખે જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું ખેડા સત્યાગ્રહ સફળ થયો અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા બારડોલી સત્યાગ્રહ સફળ થયો અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા મને પૂરો વિશ્વાસ છે કે બોટાદની બજારમાંથી હળદરથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે ભાજપની સરકારની પીછે હઠ થશે થશે અને થશે દોસ્તો અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે બે હજાર સત્યાવીસ માં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો નો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો અને એટલે આજે ગુજરાત ભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયત નું આયોજન કરવાનું નક્કી કર્યું છે દોસ્તો તમે બધા છો એમાં સૌરાષ્ટ્ર જામનગર ખાતે નવેમ્બરે ઉત્તર બનાસકાંઠા બનાસકાંઠામાં સોળ નવેમ્બરે દક્ષિણ વ્યારા વ્યારામાં 23 નવેમ્બરે પૂર્વ ઝોન આણંદ ની અંદર ત્રીસ નવેમ્બરે સૌરાષ્ટ્ર માં અમરેલી માં સાત ડિસેમ્બરે અને કચ્છમાં ચૌદ નવેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન દોસ્તો અને ત્યારબાદ ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટીના સૈનિકો જશે ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરશે અને ત્યારબાદ સોળ ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની વેદનાની રજૂઆત લઈને જશે